નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચારોમાં ફરીથી તમારું સ્વાગત છે. આજના મુખ્ય સમાચારોમાં દેશ અને દુનિયાની ખબર પર નજર કરીએ. સૌપ્રથમ સમાચારની વાત કરીએ.
એલપીજી સિલિન્ડરના ભાવમાં ઘટાડો થવાનો છે. સરકારે ઓગણીસ કિલોના કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવમાં દસ રૂપિયાનો ઘટાડો કર્યો છે. નવો દર આજથી અમલમાં આવ્યો છે. ગયા મહિને કોમર્શિયલ સિલિન્ડરના ભાવમાં પણ પાંચ રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો હતો. ચૌદ કિલોગ્રામના ઘરેલું સિલિન્ડરના ભાવમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. દિલ્હીમાં ઓગણીસ કિલોગ્રામનો કોમર્શિયલ એલપીજી સિલિન્ડર હવે પંદરસો ને એંશીમાં મળશે, જે પંદરસો ને નેવું રૂપિયાથી ઘટીને પંદરસો ને એંશીમાં મળશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે મોટો બદલાવ થવાનો છે. જી હા મિત્રો, ઉત્તર પ્રદેશ સહિત દેશભરના ઘણા રાજ્યોમાં ખેડૂતોની આઈડી બનાવવામાં આવી રહી છે, જે PM કિસાન યોજના હેઠળ હપ્તા મેળવવા માટે જરૂરી રહેશે. આ વિના ખાતામાં રૂપિયા જમા થશે નહીં. PM કિસાન પાક વીમા યોજના હેઠળ હવે ખેડૂતોને જંગલી પ્રાણીઓ તેમના પાકને નુકસાન પહોંચાડે તો પણ વીમાના રૂપિયા આપવામાં આવશે. નુકસાનના બોતેર કલાકની અંદર નુકસાનની જાણ કરવી ફરજિયાત રહેશે. સમાચારમાં આગળ વધીએ તો સરકારી કર્મચારીઓ માટે મોટા ફેરફારો કરવામાં આવ્યા છે. એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી આઠમું પગાર પંચ લાગુ થવાની ઉમ્મીદ છે, કારણ કે એકત્રીસ ડિસેમ્બરથી સાતમું પગાર પંચ અમલમાં રહેશે નહીં. જાન્યુઆરીથી કેન્દ્રીય અને રાજ્ય કર્મચારીઓને મોંઘવારી ભથ્થામાં વધારો મળશે, જેનાથી તેમના પગારમાં પણ વધારો થશે. હરિયાણા જેવા રાજ્યોમાં પાર્ટ ટાઈમ અને દૈનિક વેતન કામદારો માટે લઘુત્તમ વેતનમાં વધારો કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. સમાચારમાં આગળ વધીએ તો પોલીસના એલઆરડી જવાનો માટે આનંદના સમાચાર છે. જી હા, ગુજરાત પોલીસ દળમાં જોડાવા ઈચ્છતા અને મહેનત કરી રહેલા યુવાનો માટે ખુશીના સમાચાર છે. રાજ્ય સરકાર દ્વારા એલઆરડીના જવાનો માટે એક મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કાર્યક્રમ દરમિયાન જણાવ્યું હતું કે ગુજરાતના ઇતિહાસમાં આ પ્રથમ ઘટના છે જ્યારે એલઆરડીમાં નિમણૂક પામેલા જવાનોને જિલ્લા પસંદગીનો વિકલ્પ આપવામાં આવશે. અગાઉ આ પ્રથા નથી, પરંતુ ઉમેદવારો પોતાની અનુકૂળતા મુજબ જિલ્લો પસંદ કરી શકશે, જે તેમના પરિવાર અને નોકરી વચ્ચે સંતુલન જાળવવામાં મદદરૂપ થશે. ત્યારબાદના મિત્રો સમાચારની વાત કરીએ તો તેજસ્વી વિદ્યાર્થીઓ માટે ખુશખબર. મુખ્યમંત્રી જ્ઞાન સાધના સ્કોલરશીપ માટે રજિસ્ટ્રેશન પોર્ટલ ફરી ખુલ્લું મુકાયું. શિક્ષણ વિભાગ દ્વારા તેજસ્વી વિદ્યાર્થીઓને આર્થિક પ્રોત્સાહન પૂરું પાડતી મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના હેઠળ ખાલી પડેલી બેઠકો ભરવા માટે મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. રાજ્ય પરીક્ષા બોર્ડની પરીક્ષામાં ઉત્તીર્ણ થવા હોવા છતાં ટેકનિકલ કારણોસર કે અન્ય રીતે રજિસ્ટ્રેશન પ્રક્રિયામાં બાકી રહી ગયેલા વિદ્યાર્થીઓ હવે પોતાની અરજી કરી શકશે. સમાચારમાં આગળ જોઈએ તો હવે ભાગીને લગ્ન કરવા ઉપર મોટો કાયદો અમલમાં આવ્યો છે. ભાગીને લગ્ન કરનાર યુગલની નોંધણી પ્રક્રિયામાં તેમના માતા પિતાની ભૂમિકા પણ મહત્વપૂર્ણ બનશે. નવા નિયમો મુજબ યુવક અને યુવતીના માતા પિતા અથવા વાલીઓની નોંધણી અંગે નોટિસ મોકલવામાં આવશે. નોટિસ મળ્યાના ત્રીસ દિવસની અંદર યુવક યુવતીના માતા પિતા કે વાલીએ પોતાના જવાબ અથવા વાંધો રજૂ કરવો ફરજિયાત રહેશે. આ સમયગાળા દરમિયાન જો કોઈ વાંધો રજૂ થાય તો અધિકારીઓ દ્વારા તેની યોગ્ય તપાસ કરવામાં આવશે. ત્યારબાદના મુખ્ય સમાચારની વાત કરીએ તો પહેલી તારીખથી બેંક ખાતું બંધ થઈ જશે જો તમે આ કાર્ય કર્યું નહીં હોય તો. આરબીઆઈની ગાઈડલાઈન મુજબ નીચે મુજબના ત્રણ કેટેગરીના એકાઉન્ટ્સ બંધ કરી દેવામાં આવશે. ઇનએક્ટિવ એકાઉન્ટ: જો કોઈ ખાતામાં છેલ્લા બાર મહિનાથી કોઈપણ પ્રકારનું નાણાકીય ટ્રાન્ઝેક્શન થયું નથી તો તેને ઇનએક્ટિવ ગણવામાં આવશે. ત્યારબાદ ડોરમેન્ટ એકાઉન્ટ: જો એકાઉન્ટમાં સતત બે વર્ષ સુધી કોઈ લેવડ દેવડ ન થાય તો તે ડોરમેન્ટ એકાઉન્ટમાં જશે. આવા ખાતાઓ સાયબર ક્રિમિનલ માટે સોફ્ટ ટાર્ગેટ હોય છે, જેથી તેને બંધ કરવા અને ફ્રીઝ કરવામાં આદેશ આપવામાં આવ્યો છે. સમાચારમાં મિત્રો આગળ વધીએ તો દક્ષિણ ગુજરાતનું રાજકારણ ગરમાયું. વલસાડ આપ પાર્ટીમાંથી ચારસો આગેવાન અને કાર્યકરો ભાજપમાં જોડાયા. આજ રોજ એક સમાચારથી દક્ષિણ ગુજરાતનું રાજકારણ ગરમાયું છે. વલસાડ આમ આદમી પાર્ટીમાંથી આગેવાનો અને કાર્યકરો સહિત ચારસો જેટલા લોકો ભાજપમાં જોડાયા છે. વલસાડના ફલધરા ગામ ખાતે આ તકે સાંસદ ધવલ પટેલ અને ધારાસભ્ય અરવિંદ પટેલની ઉપસ્થિતિ રહી હતી. ત્યારબાદ સમાચારની વાત કરીએ તો ઉત્તરાયણ પૂર્વે પતંગ પકડવા જતા પંદર વર્ષીય કિશોરનું વીજ કરંટથી કરુણ મોત. ખંભાત તાલુકાના ઉંદેલ ગામમાં ઉત્તરાયણ પર્વ પહેલા પતંગ લૂંટવાના પ્રયાસ દરમિયાન પંદર વર્ષીય રાજ સોલંકીનું વીજ કરંટ લાગવાથી કરુણ મોત થયું છે. આ દુઃખદ ઘટના ગામમાં ભારે શોકનો માહોલ પેદા કરી દીધો છે. સમાચારમાં આગળ વધીએ તે પહેલાં દરેક મિત્રોને વિનંતી કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલે નહીં, જેથી કરી રોજના સમાચાર તમને મળતા રહે. સમાચારમાં આગળ વધીએ તો ઉત્તર ભારત ઠૂંઠવાયું, દિલ્હીમાં પારો ગગડ્યો, ઉત્તર પ્રદેશમાં હાડ થીજવતી ઠંડીનો કહેર. વિગતવાર જોઈએ તો દિલ્હીથી લઈને હિમાચલ પ્રદેશ અને ઉત્તર પ્રદેશથી લઈને ઉત્તરાખંડ સુધી અનેક રાજ્યોમાં ધુમ્મસ અને શીતલહેરો સતત તબાહી મચાવી રહ્યા છે. હળવી હિમવર્ષા અને વરસાદનો આનંદ માણવા માટે પ્રવાસીઓ હિમાચલના રાજ્યોમાં ઉમટી રહ્યા છે, પરંતુ આ સ્થાનિક રહેવાસીઓ માટે સમસ્યારૂપ સાબિત થઈ રહ્યું છે. દરમિયાન હવામાન વિભાગે આગામી સાત દિવસ સુધી ઉત્તર ભારતમાં ગાઢ ધુમ્મસ, શીતલહેર અને ઠંડા દિવસની ચેતવણી જારી કરી છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ધોળકા બગોદરા હાઈવેની ચોંકાવનારી ઘટના. અકસ્માત બાદ જે બસ ચાલક ફરાર મનાતો હતો તેનો છ દિવસ બાદ ખેતરમાંથી મૃતદેહ મળ્યો.
ધોળકા બગોદરા હાઈવે પર વાલથેરા ગામ પાસે છ દિવસ પહેલા અગાઉ બનેલી લક્ઝરી બસ પલટી જવાની ઘટનામાં એક કરુણ અને વિચિત્ર વળાંક આવ્યો છે. અકસ્માત બાદ જે બસ ચાલક ડરના માર્યો ભાગી ગયો હોવાનું પોલીસ અને બસ માલિક માની રહ્યા હતા, તેનો કોહવાઈ ગયેલી હાલતમાં મૃતદેહ ખેતરમાંથી મળી આવતા ચકચાર મચી ગઈ છે. ત્યારબાદના સમાચારની મિત્રો વાત કરીએ તો જામનગર નજીક જોગવડ ગામમાં પચીસ વર્ષના એક યુવાનનું પોતાના ઘેર બાથરૂમમાં જતી વેળાએ હૃદયરોગનો હુમલો આવી જતા અપમૃત્યુ. જામનગર પંથકમાં યુવાવસ્થામાં હૃદયરોગના હુમલાના કારણે મૃત્યુનો સિલસિલો યથાવત રહ્યો છે અને જોગવડ ગામમાં પચીસ વર્ષના એક યુવકને પોતાના ઘેર બાથરૂમમાં હૃદયરોગનો હુમલો આવી જતા મૃત્યુ નિપજ્યું હતું. મૃતક યુવાનના સેમ્પલ લઈને લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા છે, જેનો રિપોર્ટ આવ્યા બાદ પોલીસ દ્વારા આકસ્મિક મૃત્યુ અંગેની નોંધ કરવામાં આવી છે. સમાચારમાં મિત્રો આગળ વધીએ તો અરવલ્લીનો એકત્રીસ ટકા હિસ્સો જોખમમાં, ભૂગર્ભ જળ સંગ્રહ અટકી જશે, કેન્દ્રના દાવાને નકારતી સ્ટડી. સો મીટરની વ્યાખ્યાના અનેક પહાડીઓ આવી જશે. રાજસ્થાનમાં રણ પ્રદેશમાં વધારો થશે. જયપુર, દિલ્હી, ગુરુગ્રામ સહિતના વિસ્તારોમાં પાણીની અછત સર્જાશે. કેન્દ્ર સરકારનો દાવો છે કે અરવલ્લી પર્વતમાળાની નવી વ્યાખ્યા એટલે કે સો મીટરની લિમિટને કારણે માત્ર ઝીરો પોઈન્ટ ઓગણીસ ટકા હિસ્સો જ ખનન માટે લાયક છે. જો કે કેન્દ્રના આ દાવાને ફગાવતી એક સ્ટડી સામે આવી છે, જેમાં દાવો કરવામાં આવ્યો છે કે અરવલ્લીનો ત્રીજો હિસ્સો એટલે કે લગભગ તેત્રીસ ટકા ભાગ અત્યંત જોખમભરી સ્થિતિમાં છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. મળીશું નવા વિડીયોમાં નવી અપડેટ સાથે. નમસ્કાર.